Bharuch Manrega કૌભાંડમાં હીરા જોટવાની પોલીસે અટકાયત કરી છે. આ સમાચાર આવતાની સાથે જ ખળભળાટ મચી ગયો છે, કારણ કે ભરૂચ પોલીસ દ્વારા હીરા જોટવાની અટકાયત કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના છપ્પન ગામોમાં રૂપિયા સાત પોઈન્ટ ત્રીસ કરોડનું મનરેગા કૌભાંડ સામે આવ્યું હતું. આ કેસમાં ભરૂચ ખાતે મદદનીશ પ્રાયોજના અધિકારી તરીકે ફરજ બજાવતા પ્રતીક ઉદયસિંહ ચૌધરીએ મનરેગા યોજનામાં આમોદ, જંબુસર, હાંસોટમાં કરોડોનું કૌભાંડ થયું હોવાની ફરિયાદ નોંધાઈ હતી. હવે આ મામલે ભરૂચ પોલીસે કોંગ્રેસ નેતા હીરા જોટવાની ગીર સોમનાથથી અટકાયત કરી છે. હાલ તેમની પૂછપરછ છે એ કરવામાં આવી રહી છે. ભરૂચ ખાતે મદદનીશ પ્રાયોજના અધિકારી તરીકે ફરજ બજાવતા પ્રતીક ઉદયસિંહ ચૌધરીએ મનરેગા યોજનામાં આ તમામ જગ્યાઓ પર ફરિયાદ થઈ હોવાનું નોંધ કરી છે, જેમાં જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી એટલે કે પિયુષભાઈ નુકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝ એટલે કે જોધાભાઈ સભાડ અને કરાર આધારિત આઉટસોર્સ કર્મચારી સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ કોંગ્રેસના નેતા hira jotva પર આદિવાસી વિસ્તારમાંથી મનરેગા કૌભાંડ હેઠળ ચારસો કરોડ રૂપિયા ખંખેર્યા હોવાનો આરોપ છે એ પણ લગાવ્યો હતો. કોણ છે hira jotva? hira jotva વર્ષ બે હજાર બાવીસમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે જૂનાગઢથી મેદાનમાં ઉતર્યા હતા. તેમણે બીએ સુધીનો અભ્યાસ કરેલો છે. તેઓ ઓગણીસો એકાણુંથી બે હજાર ચાર સુધી સુપાસી ગામના સરપંચ તરીકે તેઓ રહ્યા અને આ જ દરમિયાન તેમણે ઓગણીસો પંચાણુંથી બે હજાર સુધી વેરાવળ યુવક કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ કામગીરી સંભાળી હતી. જૂનાગઢ જિલ્લા કોંગ્રેસના ઉપાધ્યક્ષ તરીકે વર્ષ બે હજારથી બે હજાર પાંચ સુધી તેઓ રહ્યા અને વેરાવળ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ તરીકે બે હજાર છથી બે હજાર તેર સુધી રહ્યા અને આ સિવાય તેમણે બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ સુધી પ્રદેશ કોંગ્રેસના મહામંત્રીની જવાબદારી સંભાળી. બે હજાર બાવીસમાં કેશોદ વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી હતી અને હાલ તેઓ પ્રદેશ કોંગ્રેસના ઉપાધ્યક્ષ તરીકે કામગીરી ભજવી રહ્યા છે. hira jotva ખેતી અને બિઝનેસ સાથે સંકળાયેલા છે. તો જ્યારે હવે ભરૂચ પોલીસ દ્વારા હીરા જોટવાની પૂછપરછ કરવામાં આવી રહી છે, અટકાયત કરવામાં આવી રહી છે, ત્યારે આવનારા દિવસોમાં આ મનરેગા કૌભાંડમાં શું મોટા ખુલાસાઓ થાય છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.